અડાજણ ખાતે રહેતા બેંક મેનેજરને દલાલ સ્ટ્રીટ કંપનીમાંથી બોલતા આવવાનું કહીને ફ્યુચર ઓપ્શનમાં ડીલ કરવાનું, રોકાણ કરવાથી ત્રણ ગણો નફો મળશે તેવી વાતો કરી લાખો રૂપિયા પડાવી લેનાર ટોળકીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી છે. સાયબર ક્રાઇમમાં અડાજણ ખાતે રહેતા અને ચંદીગઢના બેંકના ચીફ મેનેજર રાકેશ સિંહા અજાણી સાક્ષી નામની મહિલા અને અંકિત પટેલ નામના ઈસમે તેમને ફોન કરી, અમારા દલાલ સ્ટ્રીટ કંપની ફ્યુચર ઓપ્શનમાં ડીલ કરે છે અને તમે રોકાણ કરશો તો તમને ત્રણ ગણો નફો કરાવીશું, અમારી કંપની સો ટકા ગેરંટી આપે છે એવી વાત કરી બેંકના ચીફ મેનેજર રાકેશ સિંહાને વિશ્વાસમાં લઈ રોકાણના નામે દસ લાખ એંસી હજારથી વધુની રકમ પડાવી લીધી હતી. આ નુકસાન ન થાય તે માટે વોલ્યુમમાં વધારો કરવાનું જણાવી લિંક પણ મોકલી હતી. આ લિંકથી મેનેજરે બે પોઈન્ટ પચાસ લાખની રકમ ટ્રાન્સફર કરી હતી. ઠગ ટોળકીએ ઓપ્શન ટ્રેડિંગમાં રોકાણના નામે બીજા બે પોઈન્ટ બાવીસ લાખનું નુકસાન પણ કરાવ્યું હતું. આખરે બેંકના ચીફ મેનેજરે સાયબર ક્રાઇમમાં આ બાબતની ઠગાઈની ફરિયાદ આપતા સાક્ષી અને અંકિત પટેલ નામના ચીટરો સામે ગુનો નોંધી તાત્કાલિક સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી ઠગોને ઝડપી પાડ્યા છે.
અ, ગતરોજ સુરતના એક અ, નાગરિકને અ, અચાનક અ, પોતાના WhatsApp ઉપર એક અ, મેસેજ આવેલો અજાણ્યા નંબર ઉપરથી. તેમાં તેઓને એક અ, મેસેજના માધ્યમથી ઓફર આપવામાં આવેલી કે તેઓ શેર બજારમાં રોકાણ કરશે તો તેઓને અ, શરૂઆતમાં ફ્રી ટીપ આપવામાં આવશે અને જો રોકાણ કરશે તો તેઓને ત્રણ ગણો શ્યોર શોટ નફો અ, આપવામાં આવશે તેવી એક અ, અજાણ્યા નંબર ઉપરથી લાલચ આપવામાં આવેલી. જે અનુસંધાને અ, સુરતના એ ફરિયાદીએ તેઓની જે ટિપ્સ છે શેર માર્કેટમાં ફ્યુચર ઓપ્શનમાં ઇન્વેસ્ટ કરવાની, તે ટિપ્સના આધારે કુલ બાર કરોડ રૂપિયાનું અ, અલગ અલગ ટાઈમ પીરિયડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવેલું અને તે ઇન્વેસ્ટમેન્ટનું તેઓ જે સુરતના ફરિયાદી છે તેઓને નુકસાન ગયેલું. ત્યારબાદ તે પ્રકારનું જે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું હતું તેને ફરીથી એ જે ઇન્વેસ્ટમેન્ટ છે તેને સારું વોલ્યુમ રિપીટ કરવા માટે અને નફો ફરીથી લેવા માટે અ, એક લિંક મોકલવામાં આવેલી અને લિંકમાં અ, એ લિંક ડાઉનલોડ કરીને કુલ અઢી લાખ રૂપિયા એ ડિપોઝિટ કરાવવામાં આવેલ. ત્યારબાદ તે અઢી લાખ રૂપિયા પરત ન આપીને છેતરપિંડી કરવામાં આવેલ. જે અનુસંધાને Surat city cyber crime police સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ ચારસો વીસ, એકસો વીસ બી તથા IT એક્ટની કલમ છાસઠ સી, છાસઠ ડી અનુસંધાને ગુનો હાથ ધરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જેમાં Surat police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner traffic and crime Sharad Singhal sir, D C P crime Rupal Solanki સરના માર્ગદર્શન હેઠળ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી અને આ ગુનાના અ, સ- સંડોવણી રહેલ કુલ ચાર આરોપીને Surat city cyber crime cell ધરપકડ કરવામાં સફળ રહેલ છે. આ પર્ટિક્યુલર જે ચાર વ્યક્તિઓ છે, જેમાં નામ છે ચેતન કાળુભાઈ ઢોકિયા, જેઓની ઉંમર ત્રીસ છે, તેઓ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરનું કામગીરી કરે છે, કામરેજમાં રહે છે, મૂળ અ, ગીર સોમનાથ જિલ્લાના છે. અન્ય બીજા હિરેન કાળુભાઈ ધોકિયા, તેઓ પણ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર છે, તેઓ પણ કામરેજમાં રહે છે, મૂળ અ, ગીર સોમનાથ જિલ્લાના છે.
ત્રીજા વ્યક્તિ જેનું નામ છે સૌરભ શિવનાયક દુબે, જેઓની ઉંમર છવ્વીસ છે, જેઓ નોકરી કરે છે, અ, અમરોલીમાં રહે છે અને મૂળ આંબેડકર નગર ઉત્તર પ્રદેશના છે. તથા ચોથા આરોપી જેનું નામ છે અનિતા ચનાભાઈ ચોવટિયા, જેઓની ઉંમર ત્રીસ છે, જેઓ નોકરી કરે છે, હાલ કામરેજમાં રહે છે, જેઓનું મૂળ વતન જેતપુર રાજકોટ છે. આ સમગ્ર જે મોડસ ઓપરેન્ડી છે તેમાં સામાન્ય રીતે પ્રાથમિક સમયે પહેલાં એક મેસેજ આપવામાં આવે છે અને તેઓને અલગ અલગ પેકેજ આપવામાં આવે છે એ ટિપ્સના ભાગે. એ પેકેજ જોઈન કર્યા બાદ તેઓને ટિપ્સ આપવામાં આવે છે, જેમાં તેઓની સાથે નુકસાન થતું હોય છે. ત્યારબાદ તે નુકસાનને ભરપાઈ કરાવવાના ભાગરૂપે અને વધુ ઇન્વેસ્ટમેન્ટ કરાવવાના ભાગરૂપે આ પર્ટિક્યુલર ગુનામાં અ, આરોપ ફરિયાદી પાસેથી પૈસા પોતાના ખાતામાં નખાવીને ત્યારબાદ તે પૈસા પરત ન આપીને છેતરપિંડી કરવામાં આવેલ હતી. જે ગુના અનુસંધાને રેડ કરતા અ, સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે હંડ્રેડ પર્સન્ટ એમાઉન્ટ તો રિફંડ કરી જ છે, જે બે પોઈન્ટ પચાસ લાખ છે. કુલ ચોત્રીસ લાખ ચોવીસ હજાર બસો રોકડા રૂપિયા અ, કબજે કરવામાં આવ્યા છે. અને આ જ પ્રકારની જે મોડસ ઓપરેન્ડી હોય છે તેમાં સમગ્ર સુ- સુરતની જનતાને સુરત સાયબર ક્રાઇમ સેલ તરફથી નમ્ર અપીલ છે કે કોઈ પણ વ્યક્તિ ઇન્વેસ્ટમેન્ટ કરાવવાના બહાને ખૂબ જ ઓછા સમયમાં વધુ ટકાની રિટર્ન આપવાની જો લોભામણી જાહેરાત આપે તો તુરંત તે જ, અ, લોભામણી લાલચમાં ન આવવું, તેને ખાસ વેરીફાઈ કરવું અને વેરીફાઈ કર્યા બાદ જો ઓથેન્ટિક વ્યક્તિ હોય તો જ તેની સાથે ઇન્વેસ્ટમેન્ટ કરવું.
હાલ તો બેંક મેનેજર સાથે લાખો ઠગે આચરનાર ટોળકી ઝડપાઈ છે. જોકે અહીં એ સવાલ ઊભો થઈ રહ્યો છે કે બેંક મેનેજર જેવા જાગૃત વ્યક્તિને લૂંટનારા ટોળકીથી આમ જનતા પણ લૂંટાઈ હોય તે અંગે તમારે તપાસ ખાસ કરવી જરૂરી બન્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.